હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાબુદાણા બટાકાની ચકરી. સાબુદાણા એકદમ મોતી જેવા ખીલેલા ખીલેલા અને એકદમ સરસ પોચી રૂ જેવી પરફેક્ટ માપ સાથે. ઘણી વખત શું થતું હોય છે કે સાબુદાણા બટાકાની ચકરી ખાતી વખતે તાળવામાં વાગતી હોય છે, તો એવું બિલકુલ નહીં બને એવી રીતે આજે આપણે સરસ મજાની સાબુદાણા બટાકાની ચકરી બનાવીશું. તો તેના માટે આપણે 500 ગ્રામ સાબુદાણા લીધા છે. સાબુદાણાને આપણે એક ખુલ્લા પહોળા વાસણમાં લઈ લઈશું. તો સૌથી પહેલાં સાબુદાણાને આપણે બે પાણીથી વોશ કરી અને આપણે સાબુદાણા ડૂબે એ પ્રમાણે આપણે પાણી ઉમેરીને સાબુદાણાને ઓવરનાઇટ માટે પલાળી દઈશું. તો સાબુદાણા ડૂબે એ પ્રમાણે આપણે પાણી ઉમેરીશું, એનાથી વધારે આપણે પાણી નહીં ઉમેરીએ. આ એક પરફેક્ટ માપ છે સાબુદાણા પલાળવાનું. તો મેં ઓવરનાઇટ માટે સાબુદાણાને પલાળી લીધેલા. હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સાબુદાણા આપણા પલળી ગયા છે. હવે આપણે તેને એક વખત એકદમ સરસ રીતે હલાવી લઈશું. સાબુદાણામાં આ પ્રમાણેનું જો પાણી નાખ્યું હશે તો તમારે આ પ્રમાણે એકદમ પરફેક્ટ જ સાબુદાણા પલળશે. આપણે વધારાનું પાણી પણ કાઢવું નહીં પડે અને એકદમ સરસ છૂટા છૂટા સાબુદાણા પલળશે. હવે આપણે એક ઢોકળિયામાં જે આપણે મુઠિયા બનાવીએ છીએ એ કાણાવાળું વાસણ લઈ લઈશું. કાણાવાળી થાળીમાં આપણે જે પલાળેલા સાબુદાણા છે એને આપણે થોડા થોડા કરીને આપણે તેને બફાવા મૂકીશું. તો આ પ્રમાણે આપણે વરાળથી સાબુદાણાને બફાવા દઈશું તો સાબુદાણા એકદમ સરસ છૂટા છૂટા અને એકદમ ખીલેલા ખીલેલા તૈયાર થશે. તો અહીં મેં 2 બાઉલ જેટલા સાબુદાણા ઢોકળાના કુકરમાં લઈ લીધા છે. હવે આપણે તેને 10થી 12 મિનિટ માટે તેને આપણે વરાળથી બફાવા દઈશું. એ દરમિયાન આપણે બટાકાને બાફી લઈશું. તો અહીં મેં 750 ગ્રામ બટાકા લીધા છે. બટાકાને આવી રીતે બે ભાગમાં ડિવાઈડ કરીને આપણે જરૂર પૂરતું પાણી ઉમેરીને 3થી 4 સીટી થાય એ પ્રમાણે આપણે બટાકાને બાફી લઈશું. તો 500 ગ્રામ સાબુદાણાની સામે 750 ગ્રામ બટાકાનું આ પરફેક્ટ માપ છે. સાબુદાણા બટાકાના આ માપથી ચકરી એકદમ સરસ ટેસ્ટી અને પોચી બનશે. હવે મેં અહીં 15થી 20 નંગ જેટલા લીલા મરચાં લીધા છે અને એક ટુકડો આદુનો લીધો છે. એને આપણે હવે મિક્સર જારમાં લઈને એની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે 10 મિનિટ પછી આપણે સાબુદાણાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ખીલેલા ખીલેલા એકદમ સરસ મોતી જેવા સાબુદાણા તૈયાર થયા છે. તેને એક વખત આપણે હલાવી લઈશું અને એક વખત હલાવીને આપણે તેને 5 મિનિટ માટે ફરીથી તેને ચડવા દઈશું. 5 મિનિટ પછી આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પરફેક્ટ આપણા સાબુદાણા બફાઈ ગયા છે. એકદમ સરસ એક એક દાણો આપણો કૂક થઈ ગયો છે. હવે આપણે કૂક થઈ ગયેલા સાબુદાણાને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું અને સેમ રીતથી બીજા બધા સાબુદાણાને આપણે આવી રીતે કૂક કરીશું. જો આ પ્રમાણે વરાળથી સાબુદાણાને ચડવ્યા હશે તો સાબુદાણાનો બિલકુલ બગાડ નહીં થાય અને ચકરી બનાવવાનું કામ આપણું આસાનીથી અને સ્પીડમાં તૈયાર થશે. હવે આપણે બટાકા સરસ બફાઈ ગયા છે, એની છાલ ઉતારીને આપણે તેને બટાકા ઠંડા થાય એટલે આપણે તેને છીણી લઈશું. તો બટાકા બધા છોલી લીધા છે અને ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને આવી રીતે મીડિયમ સાઇઝના ગ્રેટરથી આપણે તેને છીણી લઈશું. બટાકાને છીણી લેવાથી ચકરી પાડતી વખતે ખૂબ જ આસાની રહેશે. બટાકા બધા સરસ રીતે મેશ થઈ ગયેલા હોવાથી સંચામાં એક પણ બટાકાનો ટુકડો આડો નહીં આવે અને એકદમ સરસ સ્મૂથ ચકરી આપણી તૈયાર થશે. તો બટાકાનું છીણ બનીને તૈયાર છે. હવે આપણે એક વાસણમાં તેને લઈ લઈશું અને સાથે જ સાબુદાણાને પણ લઈ લઈશું અને તેનો મસાલો તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, સાબુદાણાના બટાકા એકદમ સરસ ઠંડા પડી ગયા છે, એટલે એકદમ સરસ ઘટ્ટ મજાનો માવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 3 ચમચી જેટલું વાટેલું જીરું ઉમેરીશું. 2 ચમચી જેટલો મરી પાવડર, 2 ચમચી જેટલી ખાંડ, એક લીંબુનો રસ ઉમેરીશું. જો તમારા ઘરમાં ખટાશને ગળપણ ના પસંદ હોય તો તેને તમે એવોઇડ કરી શકો છો. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને આ બધું એકદમ સરસ એક રસ થાય એ પ્રમાણે એકદમ સરસ મજાનું આપણે હલાવીને મિક્સ કરી લઈશું. તો બસ, આ માવો સરસ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને એકદમ સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણ ચકરી બનાવવા માટે રેડી છે. તો હવે આપણે મિશ્રણમાંથી લુવા તૈયાર કરી લઈશું, એટલે આપણે સંચામાં ભરવામાં એકદમ આસાની રહે. તો મીડિયમ સાઇઝના આપણે લુવા તૈયાર કરીશું. તો બંને હાથમાં તેલ લગાવીને આપણે લુવા તૈયાર કરીશું.
જો આપણે આવી રીતે લુવા બનાવીને તૈયાર કર્યા હશે તો કદાચ આપણે એકલા ચકરી પાડવાની હોય, કોઈ સાથે ના હોય આપણી જોડે, તો પણ આસાનીથી આપણે ચકરી તૈયાર કરી શકીશું. હવે આપણે આવ્યું છે ચકરી પાડવાનું કામ, તો આપણે તેના માટે ધાબા પર જઈશું અથવા તો કોઈ જગ્યાએ સારો તાપ આવતો હોય એ જગ્યાએ આપણે ચકરી પાડીશું. તો આવી રીતે સંચામાં સ્ટારવાળી જે જાળી આવે છે તે લઈશું અને સંચામાં આપણે ચારે બાજુ તેલ લગાવી લઈશું અને એની અંદર આપણે માવો જેટલો સમાય એટલો ફિલ કરી અને આપણે ચકરી પાડીશું. ઘણા લોકો પ્લાસ્ટિક બેગમાં પણ માવો ભરીને ચકરી પાડતા હોય છે, એ રીતે ફાવે તો એ રીતે પણ કરી શકાય છે. અત્યારે આપણે સંચાના ઉપયોગથી જ બધી ચકરીને રેડી કરીશું. તો માવો બધો ફિલ થઈ ગયો છે. હવે આપણે સંચાને બંધ કરી અને એક પ્લાસ્ટિક ઉપર આપણે ચકરીને પાડીશું. તો બધી ચકરી આપણે નાની નાની સાઇઝની તૈયાર કરીશું. તો સંચો ફેરવતા જઈશું અને ચકરીને પાડતા જઈશું. છૂટી છૂટી આપણે ચકરી પાડીશું એટલે સુકવવામાં ઇઝી પડે. જેટલો માવો ઠંડો હશે એટલી ચકરી સરસ પડશે.
તો તમે જોઈ શકો છો, બધી ચકરીને આપણે તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને સરસ રીતે તડકામાં તપાડી લઈશું. તો 2 દિવસ માટે આકરા તાપમાં આપણે ચકરીને તપાડીશું. રાત્રે ચકરી ઉપર પ્લાસ્ટિકથી ઢાંકી દેવાનું, એટલે ઝાકળથી ચકરી સચવાય અને બીજે દિવસે ખોલીને આપણે એ જ પ્રમાણે ચકરીને સૂકવવા દેવાની. તો તમે જોઈ શકો છો, ચકરી એકદમ સરસ સુકાઈ ગઈ છે અને ડબ્બામાં ભરી દીધી છે. તો હવે આ સાબુદાણા બટાકાની ચકરી તળવા માટે તૈયાર છે. તો હવે આપણે તેને તળી લઈશું. તો એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ચકરીને તળીશું. ચકરી એક બાજુથી તળાઈ જાય એટલે બીજી તરફ ફેરવીને આપણે ચકરીને તળીશું. સાબુદાણા બટાકાની ચકરી ઉપવાસમાં તો ખવાય જ છે, પણ બાળકોના લંચ બોક્સમાં અપાય છે અને એમ પણ ખૂબ જ સરસ લાગતી હોય છે. થોડી ભૂખ લાગી હોય ને ચકરી તળીને ખાવી હોય તો પણ સરસ લાગે છે. અને આખું વરસ માટે ચકરી બનાવીને આપણે સ્ટોર કરી શકીએ છીએ. જો પ્રોપર રીતે આપણે ચકરીને સુકાવા દીધી હશે, પ્રોપર રીતે આપણે તડકો ખાવા દીધો હશે, તો આખું વરસ ચકરી કાંઈ બગડતી નથી, કશું જ ચકરીને થતું નથી. આપણે આખું વરસ માટે ચકરીને સ્ટોર કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો, તળ્યા પછી આપણી ચકરી કેટલી સરસ દેખાઈ રહી છે. એકદમ સરસ મોતીના દાણા જેવી આપણી સાબુદાણા બટાકાની ચકરી તૈયાર થઈ ગઈ છે અને ખાવામાં પણ એકદમ સરસ પોચી બની છે. તાળવામાં બિલકુલ વાગતી નથી. એકદમ પરફેક્ટ આપણી સાબુદાણા બટાકાની ચકરી તૈયાર થઈ છે. તો આ પ્રમાણે આ જ માપથી તમે પણ સાબુદાણા બટાકાની ચકરી બનાવજો, તો તમારી ચકરી પણ એકદમ સરસ પોચી બનશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બનશે. તો તૈયાર છે સાબુદાણા બટાકાની ચકરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.